સુરતના વરાછા વિસ્તારમાં પોતાને સમાજસેવી ગણાવી રોંગ સાઈડ વાહન ચલાવતા લોકોને પાઠ ભણાવતા પિયુષ ધાનાણીને લોકોએ ફટકારી નાખ્યો ફરિયાદના આધારે અને વાયરલ વિડીયોના આધારે પિયુષ ધાનાણીને માર મારનાર ચાર વ્યક્તિની ધરપકડ કરાઈ છે વરાછા અને તેની આજુબાજુના વિસ્તારમાં રોડ પર રોંગ સાઈડ નીકળતા રોકીને ટ્રાફિક નિયમન કરવાનું કહી સોશિયલ મીડિયા પર અનેક વિડીયો પોસ્ટ કરનાર પિયુષ ધાનાણીને આજે કાપુદ્રા ચીકુવાડી કમાન બ્રિજ નીચે કેટલાક વાહન ચાલકોએ ઘેરી લીધો હતો અને તેની સાથે માથાકૂટ કરી તેને માર માર્યો હતો આ ઘટનામાં પોલીસે ચારની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા પર પિયુષ ધાનાણી જે પોતાને સેવક ગણાવે છે તે અમુક વિડીયો પોસ્ટ કરી રહ્યો છે જેમાં ખાસ કરીને વરાછા કાપોદરા અને તેની આજુબાજુના વિસ્તારમાં આવેલા બ્રિજ પરથી રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને પિયુષ ધાનાણી રોકે અને વાહન ચાલકોને નહીં ગમતી ભાષાનો પ્રયોગ કરીને તેને ફરીથી વળી જવા માટે મજબૂર કરે છે આ તમામ ઘટનાનો વિડીયો ઉતારી લેવામાં આવે અને તેને ફેસબુક પર પોસ્ટ કરવામાં આવતો હોય છે ઘણા સમયથી પિયુષ ધાનાણી આ રીતે પોલીસની મદદ લેવાને બદલે જાતે જ ટ્રાફિકના પાઠ ભણવાની કોશિશ કરી રહ્યો હતો જોકે ઘણા દિવસથી તેણે નવું નાટક શરૂ કર્યું હતું જેમાંથી વાહન ચાલકોને રોકીને તેના વાહનની ચાવી કાઢી લેતો હતો જેને કારણે વાહન ચાલકો રોષે ભરાયા હતા અને આજે તેનો પરચો મળી ગયો હતો બપોરના સમયે પિયુષ ધાનાણી કાપોત્રાના ચીકુવાડી વિસ્તારના કમાન બ્રિજ નીચે ઉભો રહીને રંગ સાઈડ આવી રહેલા એક વાહન ચાલકને રોકી લઈ તેના વાહનની ચાવી કાઢી લીધી હતી જેને કારણે વાહન ચાલક અને આજુબાજુથી ભેગા થઈ ગયેલા લોકો ઉશ્કેરાયા હતા અને પિયુષને ઘેરી લઈને તેને વાળ પકડી પકડીને માર માર્યો હતો આ બાબતે પિયુષ ધાનાણીએ કાપુત્રા પોલીસ મથકમાં અજાણ્યા લોકોની સામે માર મારવાની ફરિયાદ નોંધાવી છે ફરિયાદના આધારે અને વાયરલ વિડીયોના પિયુષ ધાનાણીને માર મારનાર ચાર વ્યક્તિ અજય ભાલ રાજકીકિશોર ગુપ્તા કરણગુપ્તા અને ગૌતમ કુમારની ધરપકડ કરવામાં આવી છે